મોટા ફૂઈ પેલા આમ દળતા ને,
હા હા, દળીને ખાતા ખાંડણીએ.
પેલા આવું જ હતું ભાઈ ખાવાનું, ઘંટી ને એવું કઈ હતું નહીં, એટલે આમાં દળીને ખાતા, પાણી ભરવા ઠેઠ બહાર જતા. કેટલો સંઘર્ષ કર્યો છે તમે વિચાર તો કરો. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our your video blog. મસ્ત મજાની હવાર પડી ગઈ છે. હવારના વાગી ગયા છે સાડા દસ. ઓહો, સાડા દસ થઈ ગયા અને અત્યારમાં હવારનું કામ હાલે છે. જો મોટા ફૂઈએ વાઈટું લઈ લીધી છે, રૂની વાઈટું વિશે છે. જય માતાજી.
જય માતાજી.
સારું છે ને તબિયત પાણી?
તબિયત સારી હો.
તો ભલે આશીર્વાદ આપી દે. મોટા ફૂઈથી આપણે આશીર્વાદ લેવાની શરૂઆત કરીએ છીએ અને હવે પપ્પાની અપડેટ લઈ. પપ્પા જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં.
પપ્પાએ રૂ વિશે છે, સરસ. લ્યો બે ભાઈ બેન.
હા, રૂ વીસી અને આમાંથી કપાસિયા હોય ને, તેમાં કપાસિયા એ કાઢીને દે એટલે મોટા ફૂઈના હાથની વાઈટું બહુ સારી થાય છે.
હમ હા ભાઈ, મોટા ફૂઈના હાથની વાઈટું બહુ મસ્ત થાય. પપ્પા આશીર્વાદ આપી દ્યો.
અહીંયા જઈ અહીંયા જઈ જઈ મોટા ફૂઈ આવે ને હે તો એનો મેં વાઈટુનો લાભ લઈ દે, પાંચ છ મહિના વાઈટું હાયલા રાખે ઘીમાં પલાળી.
હમ મોટા ફૂઈ પપ્પા એકે હજારા છે, બધુંય કામ એકલા હાથે કરી નાખે એમ છે.
એકલા આવી તો એને મજા ન હોય એટલે બાકી એમાં કાંઈ ઘટે નહીં, ગમે તે.
બાકી બધુંય છે ને એકલા કરી નાખે એમ છે, મોટા ફૂઈ એવા છે. બાકી ભાઈ ઉનાળો આવી રહ્યો છે એટલે સવારની ગરમી થોડી થોડી શરૂઆત થઈ ગઈ છે. બપોર થાય ને એટલે ફૂલ તડકો પડશે ને. હવે ગોદડા ધોયા એટલે અહીંયા ધોયા છે ને સામે થોડાક ધોયા છે, કપડા ને ગોદડા ને એવું બધું ધોયું છે. બા જય માતાજી.
હા, જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ. ધામા બેઠા છે ભોળાનાથ.
હામાં બેઠા છે ભોળાનાથ, જોરિયા હામાં દર્શન કરી લ્યો અહીંથી.
હવે ગોદડા ધોવાની શરૂઆત કરી છે.
હા હા, ગોદડા ધોવા છે એમ ને?
હા, બે ધોયા ને બે પાછા પલાળ્યા છે, ધોઈ નાખું.
વાહ વાહ, હિન્દુ બાજુ ગોદડા ધોવે છે. મોટા ફૂઈ તમને ખીજાણા મોટા ફૂઈ એટલે જો આનું પરિણામ, મોટા ફૂઈ ખીજાય ને એટલે મમ્મીને કરવું જ પડે,
ચડી શોર્ટ કામ એવું છે. મોટા કોઈ કે આમ ન હોય, તમારે ગોદડા ધોવાના, ઘઉં હમા કરવાના, ધૂળ ઝાડા કરવાના છે. અને બબે જણિયું તમે હું બેઠી લાવો, હું ધોવા બેસી જાઉં. મને મેં કીધું નહીં હો, તમે અડોતા નહીં.
એને થોડા ધોવા દેવાની.
અને મળી સોળવા એટલે હવે
મમ્મીએ જો ભાઈ ગોદડા ધોવાની શરૂઆત કરી દીધી છે અને નળ આવે છે, બે ટબ ભરી લીધા છે. સરસ મમ્મી તો ધોઈ નાખો, ધબધબાવી નાખો તમ તમારે.
ફૂલ પાણી ધોઈ નાખું. જ્યોતિભાઈને શિરામણ દઈ પાછી સોળવા બેસી.
તો ભાઈ આવું કઈક હાલે છે. આવી અમારે હવાર પડી છે મસ્ત મજાની. બગીચામાં આટો મારીએ તો બગીચામાં ફૂલ, જાસૂદના ફૂલ બહુ મસ્ત આવે છે, ડેઈલી આવે છે. જો કેટલા બધા આવી ગયા છે, મજા જ આવી રાખે. અને આ ગુલાબના ફૂલ છે ને આ બધા સુકાઈ ગયા છે અને અહીંથી જો કળિયું ફૂટી છે ને નવા ફૂલ આવશે. જો અહીંયા બધે કળિયું છે ને, આ બધી કળિયુંમાં આવશે, બહુ મસ્ત લાગશે ભાઈ ગુલાબના ફૂલ, મન પ્રફુલ્લિત થઈ જાય એકદમ. ચણાની દાળ હવે આની બનાવવાની છે. સુકાઈ ગયા પપ્પા ચણા?
છીણા છે ને કાલ જરાક ભીના કરીને પલાળીને સૂકવા હોય ને તો દાળ સારી થાય, કારણ કે આખા છીણા છે ને એ સારા ન રહે, કોઈ પણ કઠોળ આખું સારું ન રહે.
હમ અરે ટૂંકમાં અત્યારે સુકાઈ ગયા કે
એટલે હજી સુકાવાનો વાર છે, તડકો હજી સૂર્ય દાદા નીકળે છે.
અને ઘૂઘરો કર્યો કહેવાય, ઘૂઘરો કર્યો કહેવાય.
જોવું પડશે. હું મમ્મી?
કાલ રાતે પલાળ્યા હતા એટલે કાલના ફૂંકવા પાછા અટાણે થોડા ફૂંકાઈ જાય તો હવે ભરડવાના અને ડાળ નીકળશે.
બરોબર. હમ ઓકે, પેલા તમે ગોદડાનું કરો પછી આ કરજો.
આ ગોદડાનું પણ ભાઈને શિરામણ દેવાનું છે.
હા ઠીક. ભાઈ ઉઠી ગયો છે. ભાઈની મોર્નિંગ થોડીક મોડી થઈ ગઈ છે, ભાઈ ઉઠી ગયો છે.
બિઝી છો? કાંઈ વાંધો નહીં, ભલે બિઝી રહ્યો. જો અત્યારમાં હંજવારી લઈ છે. જય માતાજી.
જય માતાજી.
હું અત્યારમાં કામકાજમાં ઘરનું કામકાજ હાલે, ટીવી જોતા જોતા.
ચાલે ઘરનું કામ બધું.
સરસ.
ટીવી તો અત્યારે શરૂ કર્યું ગીત સાંભળવા માટે.
ગીત સાંભળતા સાંભળતા ગીત સાંભળતા સાંભળતા ઘરનું કામકાજ ચાલુ છે આ બાજુ. અને યુગભાઈ છે ને અમારે રમે છે.
આ મોટો જ છે જો,
શું રમો છો તમે ટબુડિયા બાપુ?
એને કાગળ જોઈ છે કેમ ભેટા કરવા મોટો દઉં હો,
હે, હાથ નો કહેવાય, પપ્પાને હાથ કહેવાય. ગાંડા નાખવું જોઈએ એક અહીંયા ફડાકો.
દઉં દઉં
હાથ કહી દો ભાઈ. પપ્પા આજ છે ને મિત્ર મંડળી હારે બહાર ફરવા જવાના હતા. ક્યાં જવાના હતા ખબર? દ્વારકા રણછોડરાયના દર્શન કરવા જવું હતું, કાળિયા ઠાકરના. કેમ પપ્પા બંધ રાખ્યું?
જાવું જ તું, પણ હવે શું તડકા બહુ પડે છે ને, મને એમ થયું હવે અટાણ નથી જવું, પછી જાહું નિરાંતે.
એટલે હાલે બહુ કરી તમે, નકર બંધ રાખો.
આપણને
બધા મિત્રો ફોર વ્હીલ લઈને જતા હતા, બસમાં નહોતું જવાનું.
હા, નહીં નહીં, ફોર વ્હીલર જ હતી ગાડી, અમે પાંચ જણા જ હતા અને મને કહેવામાં આવ્યું હતું કે તમે આવી જાઓ, પણ મેં કીધું મારે છે ને અત્યારે આ ગરમીના વાતાવરણના હિસાબે હમણાં નથી જવું, પછી જાહું.
હા, તો હું કેમ બંધ રાખ્યું?
અને દ્વારકા તો હું એક અત્યારે નાઇટ કરતો હતો, ચેકિંગમાં હતા ને એ ચેકિંગ પાર્ટીના અધિકારી બધા છે.
હા, એ તો બરોબર છે, પણ તમે અત્યારે ફોર વ્હીલ જતી હતી ને કેમ બંધ રાખ્યું? બસમાં જવાનું હોય તેમ થાય કે અપડાઉન કરવું ઓલું થાય.
બસમાં જવું હોય તો ડાયરેક્ટ બે ટકા અહીંથી પોરબંદર અને પોરબંદરથી દ્વારકા સો કિલોમીટર થાય. આપણે શોર્ટકટ અઢીસો કિલોમીટર અહીંથી દ્વારકા થાય.
બધા ફોર વ્હીલમાં જતા હતા ને કેમ તમે બંધ રાખ્યું એમ હું કહું છું.
પણ કહું છું ગરમીનું વાતાવરણ મને અનુકૂળ ન આવ્યું. મેં કીધું મારે અત્યારે એંસી ને પંચ્યાસીનું ને એવું કાંઈ નહોતું, પણ અંદરથી મને એમ થયું કે આપણે છે ને
પણ એમાં એસી હોય, અંદરથી જ ના આવ્યું એટલે પપ્પાએ બંધ રાખી દીધું.
સવારે અલાર્મ સાડા ચારે મૂક્યો તો તાર પપ્પાએ અલાર્મ વગડ્યો, પછી મેં બંધ કર્યો, તાર પપ્પા ઉઠી ગયા એટલે ઘડીક વાર બેઠા અને હું સૂતી હતી.
હા હા હા, બરોબર. હમ હા
મેં કીધું પછી ઉઠો આવે ત્યાં તો તાર પપ્પા ઘડીક થયું તો બેઠા ને પછી સૂઈ ગયા.
હા હા હા
એટલે મેં થયું તો એને લઈ જવું, એટલે પછી હું કાંઈ ન બોલી.
હા હા, બરોબર. ઠીક, સારું. તમે આશીર્વાદ મમ્મી તમારા લેવાના બાકી રહી ગયા છે.
ખમા તને મા મોગલ ના પપ્પાના આશીર્વાદ જ હોય ને ભાઈ, માવતરના તો મોટા ફૂઈના આશીર્વાદ લીધા બસ.
માવતરના હોય, કાયમ હોય. મોટા ફૂઈના પેલા લીધા, બધાયની પેલા.
અને માના દર્શન પેલા
હા, માતાજીના ભાઈ દર્શન કરવાનું ભૂલાઈ જાય છે, તમે પાછા કોમેન્ટ નથી કરતા.
પેલા
હાલો, આજના તમને માતાજીના દર્શન કરાવી દઉં. જય માતાજી લખી નાખજો, કોમેન્ટમાં લખી નાખજો જય માં મોગલ ને જય માં સોનલ, મજા આવી જાય ટૂંકમાં. બાકી ઇન્દુબા બોલો.
બસ પેલા માં પછી બધું.
હમ પછી બધુંય.
બસ માના દર્શન પેલા.
અને ભાઈ તમારે આ થોડીક મોડી ખબર પડી છે, તો કેમ છે મારા ભાઈને?
રેડી, કાંઈ તકલીફ નથી.
રેડી હાવ? કાંઈ નહીં તો વાંધો નહીં,
ગરમી છે.
ભાઈ તો કોઈ દી હીણો હોકારો નહીં હોય એનો, કોઈ દિવસ એમ નહીં કે મને મજા નથી.
કોઈ દી નહીં, કોઈ
ગમે એવી તકલીફ હોય ને તો એ કોઈ દી કહે જ નહીં.
કોઈ દી નહીં. અને આ શું ગતુડિયું આમ જો તો આ લેસન કરે છે હું તો હું તો આમ જો આ જો એની સ્ટાઇલ જોવો તમે.
આ ભાઈ એમ જ એ તું હું એબીસીડી લખશું?
ઈ ભાઈ લખે છે આમ જો હુતા હુતા.
એબીસીડી
એટલે એટલે મને હાથ હાથ કરતો હતો એમ કે પપ્પા છે ને મને લખવા નહીં દે આમ હુતા હુતા. કેવું શાંતિથી હુતું છે, હવે એવું વાલું લાગે ટબુડિયું. એ ગટી શું લખશો તું? હે, એક બે ત્રણ ચાર, વન ટુ થ્રી. મોટા ફૂઈએ જો દેશી ઘંટલા ઉપર ચાલુ કર્યું છે ભળવાનું. અને ઘણા લોકો ઘંટુડો કે, ઘણા ઘંટલો કે, એટલે તમે શું કહો છો ને એ મને નથી ખબર, એટલે કોમેન્ટ કરી દેજો. અમે તો અહીંયા ઘંટલો કહી, ઘંટુડો ને એવું ન કહી. અને શેણાને ભળવાનું ચાલુ કર્યું છે મોટા ફૂઈએ, ડાળ પાડે શેણાની. વાહ વાહ, તમે શું કહેતા હોય અમને નથી ખબર, અમે તો અહીંયા ઘંટલો કહી.
આવી રીતના અંદર શેણા નાખવાના અને આ દેશી પેલા છે ને આવી રીતે દળતા, ઘઉંમાં અને બાજરાના ને આવી રીતે દળીને ભવડીને પછી ખાતા. શેણા બહુ ઝાઝા નથી, છે થોડાક, એટલે હમણાં થઈ જશે, કઈ વાર નહીં લાગે. જ્યાં આમાં છે ને ખોબો ખોબો થોડા ધીમે ધીમે ભરીને નાખવાનું અને આ બાજુથી સાઈડમાંથી બધે દાળ ભવડાઈને આવી જાય. મોટા ફોઈ પેલા આમ દળતા ને,
હા. હા, દળીને ખાતા.
તમે દળતા?
ના ના, મેં નથી દળ્યું હો.
માં ને માં દળતા ભાઈ, માં મોટા ફૂઈના બા એટલે મારા દાદી માં ઈ દળતા આવી રીતે.
હા, માં દળતા, માં દળતા.
એટલે આ તેદુનો ઈ વખતનો, ઈ વખતનો છે ને આ ઘંટલો.
દળીને કરતો રોટલા ઘડતા. હા, તે પછી દાદા લઈ આવ્યા.
હા, ઈ પછી લઈ આવ્યા દાદા. પેલા આવું જ હતું ભાઈ ખાવાનું, ઘંટી ને એવું કઈ હતું નહીં, એટલે આમાં દળીને ખાતા, પાણી ભરવા ઠેઠ બહાર જતા.
ખાંડણીઓ ઘંટલો.
કેટલો સંઘર્ષ કર્યો છે તમે વિચાર તો કરો. એ સમયમાં બાયુ માથે કામ ભાઈ બહુ રહેતું. આમાં દળીને બધું ખાવાનું બનાવવાનું અને રોજે રોજનું દળતા ને, રોજે રોજનું ભરતા ને,
હા, રોજ રોજનું દળે, વહેલા ઉઠીને પછી ચાર વાગે.
ચાર વાગ્યામાં ઉઠતા.
હા, એ આખા દીનું રોજ દળે.
હા
અને તઈ દેશી અડદની દાળ ને મગ ને કઠોળ હતા.
બરોબર.
લીલા શાકભાજી ઓછા હતા.
હા, કઠોળ ને એવું બધું ખાતા, પેલાના જમાનાની વાત છે.
હવે તો અડદની દાળમાં ઘી નાખીને બાજરા રોટલા ને ખાતા.
અને ચોખ્ખું મળતું ખાવાનું.
ચોખ્ખું બધું ઘરનું ઘી હોય.
હા, ખાવાનું પેલા ચોખ્ખું હતું ભાઈ, જો આવું દેશી હતું ને અત્યારે તો આપણે બધું ખાઈ છે બધું ઠીક હવે.
તાતા ખાંડ ચાલીને ખાંડની ગુણ ઘીરે લઈ આવતા હાલીને બગસરાથી.
હા, બગસરા થાલી નહીં લઈ આવતા.
હા, હાલીને તઈ ક્યાં બસું હતું.
હા ભાઈ, યુગભાઈ જો જંગલમાં વહી આવ્યા છે, ચારે બાજુ છે ને જંગલ છે.
બાબા પપ્પા.
બા બાબાના પપ્પા જંગલમાં આવી ગયા છે બાબાને લઈને.
બાબુ બાબુ ગમાયું.
બાબો જંગલમાં આવ્યો છે, ઠીક. બાબાને લઈને જંગલમાં લઈ આવ્યો છે મારો દીકરો ફરવા.
વાલ વાલ.
મારે ત્યાં ન અવાય, મને અહીંયા નથી અવાય એમ બટા, હું મોટો છું, તું નાનું બાવ છો ને એટલે વયો ગયો અંદર.
કોણ છે?
જા હજી જા અંદર. જો જંગલમાં જાય છે યુગભાઈ, જો. ઓહો, દેખાતોય નથી યુગ. એ ક્યાં વયો ગયો યુગ? દેખાતોય નથી.
ચાલો તો.
ક્યાં વયો ગયો તું યુગ? હાલ અહીંયા વયો, હામો વયો, હાલ હાલ હાલ. હા ભાઈ, કયું ના ભાઈ સોયટા હતા જંગલમાં, હાલો જંગલમાં હાલો. તો જાય મધ બેઠું છે ભાઈ, આ સોટી ગયું હોય તો શું થાય? ભાગો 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 બાપા ભાગો, જંગલમાંથી ભાગો ભાગો બાપા. આમાં મધ બેઠું છે, ક્યાંક સોટી ગયું હોય તો આપણને ભગાય નહીં તારાથી. અને હું જાડો છું, મારાથી નહીં નો ધોડાય યુગભાઈ. ભાઈ ઇધર એ દેખો, હિન્દુ બાબા ગોદડા ઉપર વાહે પડી ગયા છે ધોવામાં. હવે મમ્મી કેટલું રહ્યો ધોવાનું?
બસ જો આને નીસોવાનું છે.
નીસોવાનું?
તો ઓલા તો બે મેં હાથે ગોદડા બે ધોયા ને એ તો હળવા હતા, નીસોઈ નાખે, પણ આ જાડું બહુ છે. કા તું તાર પપ્પા નીસોવા લાગો મને, નકર હું સોકડી મરી જાય પછી.
અચ્છા એવું છે. આ લે લે.
હા, ધમન થઈ ગઈ.
મમ્મી કે તું કા તાર પપ્પા નીસોવા લાગો લે. યુગભાઈ જો હનુમાન દાદાની પૂજા કરે છે, ફૂલ ચડાવે છે. વાહ મારો દીકરો ડાયો. હવે જે જે કરી લ્યો. તો સારું મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી રાખું છું, અહીંયા કરું છું એન્ડ. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો, પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા તો સબસ્ક્રાઇબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.